ફાઇનલ ભાઈ અમે બપોરે પડી ગયા ને ઘરે જમવા જ આવી છે. વરસાદ આવી ગયો ગજબનો, પાણી તો બધું ભરાણું ને એવું. હવે ભમરી ખાય અહીંયા. જેટલો જોરથી ભાઈ વરસાદ આવ્યો હતો ને જેટલો આમ શું કહેવાય ફૂલ ચોક જે ચોક એવા જ છે ભાઈ. તડકો પડે છે આમ જોવો, ઘડીકમાં મહિનો તડકો હોતે પડવો. આપણી વાટી મમ્મી ખાલી હોય કેમ કે વાસણ બધા ધોવાનું હોય ને પાછા એટલે.
મારે બધા હારે ખાવા બેહવાનું.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? ફરીથી નવા વ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો આપણે નવા વ્લોગ ચાલુ કરી દીધો છે બરોબર. અને મસ્ત બધાનું બહાર તો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. વાતાવરણ હાવ થોડુંક આમ વાદળા નથી, હાવ સાફ વાતાવરણ છે. અને આપણે પીસી કરી નાખીએ તો આપણે પહેલાં નાસ્તો કરી લઈશું. અને મમ્મી હવે માથું વળી દેશે, સો તમને બતાવો. વળજો, હાલો માથું વળજો. પેલા બધા ગુડ મોર્નિંગ એવું જ કે ક્યાં ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને.
જો હવે કેવું બોલે ગુજરાતી ચાલુ એટલે કે તો મમ્મી મેં કીધું મને માથું વળી દો. ના ના આપણે ભણવા જતા ને એ રીતે માથું વળી દેતા. હવે જો વળવે છે માથું. જોયું? આ બધું તમને બતાવું, દેખ જોયું તમે? દાઢી ન વળવાય, માથું વળવાનું. દાઢી મિત્રો મોટી થઈ ગઈ ને તે વળવા જેવી થઈ ગઈ થોડી. પેથી હું નથી પાડતો, આમ ડાયરેક્ટ પેથી નથી પાડતો. કેવું વળવું જોવો ને, મારે જવું જોઈએ કે હું જોઈ લો ખાલી કેવું વળવું એમ. ચાલ આજે આમ પેથી પાડી બોલો એને આમ ને મસ્ત રેડી લ્યો. તો ચાલો અહીંયા ભાખરીની રેડી થઈ ગયું છે, સા ને એવું. તો આપણે ફટાફટ પહેલાં નાસ્તો કરી લઈએ. તો ભાઈ સવાર સવારમાં બાજુમાંથી ખીર ને પૂરી અને પાછા બાજુમાંથી એક થેપલા આવી જશે. સવાર સવારમાં આપણે બધું બાજુમાંથી આવ્યું અને પાછા આપણે ભાખરીને એવું. તો કાંઈ નહીં, ચાલો આપણે નાસ્તો કરી લઈએ. અને અત્યારે સમયની વાત કરું તો વાગી ગયા છે સાડા સાત ઉપર પાંચ મિનિટ થઈ ગઈ છે. અને મમ્મીએ જો બધું ગોદડા ને એવું બધું હકેલે. કાંઈ નહીં, ચાલો આપણે નાસ્તો કરી લેવી. હા એટલે મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હવે હું નીકળું ઓફિસે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. તો હવે આપણે ઓફિસે સીવીને હીરા માપવાનું કામ ચાલુ છે. અને તમને હીરા બતાવું કેટલા જાડા હીરા હાલે. જો આઠ એમએમનું મશીન અને આ બધા પાંચ એમએમના છે. આપણે આઠ એમએમનું મશીન બહુ જાડા.
ઝીણા આવે, આવ ઝીણા આવે.
આ બધા ઝીણા આવે જો, તો થોડાક થોડાક જાડા છે એમાં ત્યાં છે.
મમરી.
અને આમાં જોવો તો આપણે આમ વિરોધ જોવો તમે, ખાલી ઝૂમ કરું જોઈ લો, હજી આમાંથી રિકટ નીકળે. તો ફાઇનલ ભાઈ અમે બપોરે પડી ગયા ને ઘરે જમવા જ આવી છે. વરસાદ આવી ગયો ગજબનો, પાણી તો બધું ભરાણું ને એવું. આયા ને આયા આખો બરોડા છે યાર. અહીંયા બધા છોકરા નાય છે આમ જોવો. હવે ઓલે ફોર વ્હીલ જોઈ લો, એટલાકમાં પાણી જો. આ સોસાયટીમાં અહીંયા ગટર છે, ભૂંગળી ભૂમરી ખાય અહીંયા. બહુ પાણી આવી ગયું, વરસાદ આવી ગયો, આપણને ખબર ન હોય ઓફિસમાં હોય એટલે.
તો ભાઈ આગળ ટ્રાફિક એવું છે આમ જો. આ પછી અમે આવી ગયા લાભેશ્વર સાઈડ. અહીંયા એટલું બધું પાણી ને એવું જો. વરસાદ આવી ગયો છે હારા મારો ભાઈ સવારમાં, અત્યારે બપોર પડી ગયા. તો મિત્રો આપણે ઘરે આવી ગયા અને મસ્ત હાથમાં મોઢું જઈને જમવા બેસી ગયા છે. ને અત્યારે જમવાનું બનાવ્યું છે સોળીનું શાક, છાશ અને રોટલા, ભાખરી. અહીંયા છે આપણે મરચાં ગામડાના ને સાથે છે પપૈયું. તો ચાલો આપણે મસ્ત મજાનું જમી લઈએ. આપણે એક જ બાકી છે કેમ કે એક વાગે આવ્યા અને મમ્મી અહીંયા કરે છે હાડી. તો કાંઈ નહીં, ચાલો આપણે જમી લઈએ. અને તમને આ પંખાનો અવાજ બહુ સંભળાતો હશે બેકગ્રાઉન્ડમાં, કેમ કે આપણે ઘરે હોય એટલે પંખાનું બધું ચાલુ હોય ને એટલે બેકગ્રાઉન્ડમાં અવાજ બહુ ઓલો આવે, હાવ મારો અવાજ ઓછો આવે. અને આમ પણ બપોરે પપ્પા સૂતા હોય એટલે થોડુંક ધીમું બોલવું પડે. ચાલો જમવાનું ચાલુ છે, જમી લઈએ આપણે. તો ફેમિલી આપણે મસ્ત જમી લીધું છે અને અહીંયા આપણે પપૈયું ખાવાનું છે, કેમ કે મરચું તીખું ખવાઈ ગયું બહુ. મરચું હતું ને બહુ તીખું આવી ગયું એટલે મોઢું થોડું ઓલું થાય છે. તો થોડું પપૈયું ખાઈ લે એટલે થોડું હળવું પડી જાય. અને આમાં આમાં છે કેળા અને બધો ભાગ જો કેળા છે, આમાં ભાગ જો બધો બબલા ને એવું બધું. ને સંતરા પણ લાવ્યા હતા, અવડા અવડા સંતરા જો નાના નાના હાવ પપ્પા લાવ્યા હતા. તો ચાલો આપણે પેલા પપૈયું ખાઈ લઈએ એટલે થોડુંક તીખાશ મટી જાય મોઢામાંથી. અને મમ્મી જોવો ભાઈ કપડાં લે છે, સુકાઈ જતા. બહાર વરસાદ આવ્યો એટલે બધા રૂમમાં ને ગેલેરીમાં કપડાં નાખ્યા હોય. હું કાંઈ કેવું છે?
કપડા નાખવા.
કપડાં નાખવા જાવ છે. ફેમિલી મસ્ત મજાનું આપણે જમીન પપૈયું ને એવું બધું ખાઈને થઈ ગયા છીએ રેડી. ને વરસાદ આવી ગયો તો તમને ખબર જ છે આગળ પણ જો વરસાદ બધું પાણી પાણી કરી દીધું અહીંયા સ્કૂલના મેદાનમાં બધું. તો કાંઈ નહીં, ચાલો વરસાદ હવે રહી ગયો છે ત્યાં આપણે ઓફિસ બાજુ વૈયા જઈએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. આપણે પાછો સાંજે આવીને પણ આપણે બ્લોગ કન્ટિન્યુ કરવાનો જ છે, ઠેઠ સુધી ચાલુ જ છે બ્લોગ. હું રિક્ષા વાટે ઊભો હતો અને જાતો તો ઓફિસે, તો પાછા આપણે પિયુષભાઈ પાછું મળી ગયો. બોલો એક હાલ બે ડાયરેક્ટ જ તે તો હાલે. તો હવે પાછા આવી છે ઓફિસે અને જેટલો જોરથી ભાઈ વરસાદ આવ્યો હતો ને જેટલો આમ શું કહેવાય ફૂલ ચોક જે છો એવા જ છે ભાઈ, તડકો પડે છે આમ જો ઘડીકમાં મહિનો તડકો હોતે પડવા. તો ફાઇનલી મિત્રો આપણે ઓફિસેથી આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા આઠ ને એ બધા જમવા બેસી ગયા છે. મમ્મી ને પપ્પાએ જમી લીધું છે. તો હજી તો આપણે હાથ પગને એવું ધોવાનું બધું બાકી છે. અહીં સાથે ટીવી જોવાનું ચાલુ છે. અત્યારે વાગી ગયા છે મિત્રો સાડા આઠ. સાડા આઠ ઘરે આવું, આઠ વાગે નથી નીકળું, બાર વાગે નીકળું, સાડા બારે પગું. એને ચાલો આપણે હાથ મોટું ધોઈને મસ્ત બધા ખાવા બેસી જઈએ. તો મિત્રો આપણે જમવા બેસી ગયા છે ને અત્યારે બનાવી નાખ્યું છે વઘારેલા ભાત. નામ ભૂલાઈ ગયું એ તો ખાસ એ મને નામ ભૂલાઈ ગયું, શું કહેવાય પપ્પા? સીતાફળ.
ભૂલાઈ ન જાય.
સીતાફળ લાવ્યા છે પપ્પા, તો સીતાફળ છે. સારું, આપણે જમી લઈએ હવે. અને જમવામાં ભાઈ આપણે છેલ્લે એકલા હોય, બપોરે હોય કે સાંજે હોય, કે બપોરે હવે એક વાગે આવી અને સાંજે આવી એટલે સાડા આઠ થઈ જાય, એટલે બધા જમી લીધું હોય ને આપણે એકલા હોય પછી. આપણે વાટે મમ્મી ખાલી હોય, કેમ કે વાસણ બધા ધોવાનું હોય ને પાછા એટલે.
મારે બધા હારે ખાવા બેહવાનું, એના પપ્પા હારે બેહવાનું, સંદીપ હારે બેહવાનું, જે આવે ને ખાવાનું.
હમ તો ભાઈ અહીંયા આપણે આ બ્લોગને પૂર્ણ કરવી. બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહી દેજો. અને આપણે મસ્ત મજાને જમી લીધું છે, તો બ્લોગ આપણે આપણે અહીંયા પૂરો કરવી. કેવો લાગ્યો જરૂરથી કહી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પછી કાલે નેક્સ્ટ વિડીયોમાં.